Friends, welcome to Meaning in Gujarati channel. Policy. Policy શબ્દનો અર્થ નીતિ, ડાપણભરી કાર્ય પદ્ધતિ કે નીતિ, સરકારની રાજ્ય ચલાવવાની નીતિ, વ્યવહાર દક્ષતા, વ્યવહાર નીતિ, કૂટનીતિ, વીમા પોલિસી, યુક્તિ કે રાજનીતિ થાય છે. Policy શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Honesty is the best policy. અર્થાત પ્રામાણિકતા એ શ્રેષ્ઠ નીતિ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. We would vigorously oppose such a policy. અર્થાત અમે આવી નીતિનો જોરશોરથી વિરોધ કરીશું. એક અન્ય ઉદાહરણ જોઈએ. The management has agreed to the new policy. એટલે કે મેનેજમેન્ટ નવી નીતિ માટે સંમત થયું છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.